310 ગાય સાચવા છે, એનું વાતાવરણ સારું છે. પોણે પાવો ટાઈમે, ચાર નાખો ટાઈમે, આમાંથી અગરબત્તી બનાવો, દહીં, દૂધ, છાશ બનાવો, વેસણ, ઘી, આનું સાતો વરાવા સાચવા એમ વાતાવરણ સારું રહે છે દેશી ગાયથી.
શું નામ આપનું?
જગતાભાઈ દોમાભાઈ રબારી.
સોમની ગીર ગૌશાળા 5 વાછરડીઓથી અમે શરૂઆત કરી હતી. એમ 1.5 વર્ષમાં 140 વાછરડીઓ ભેગી કરી અને પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. અત્યારે નાની મોટી 310 ગાય માતા અમારા પાસે છે. એમાં દૂધ ડિલિવરી અમે ગાંધીનગર, હિંમતનગર, એટલે અમારા સર્કલમાં અમે આપીએ છીએ, જેની જેની ડિમાન્ડ હોય. ઘી બનાવીએ છીએ એનું, એમાંથી દૂધમાંથી શ્રીખંડ બનાવીએ, પનીર બનાવીએ, છાશો, એટલી પ્રોડક્ટ છે. છાણમાંથી ધૂપબત્તી, છાના, ગોમય રસ, એટલે બીજું ગૌમૂત્ર અર્ક બનાવીએ છીએ.
બીજું કંઈ નવું કંઈ?
સાબુ બનાવીએ છીએ અમે એના અંદરથી, પંચદ્રવ્ય સાબુ જે કેમિકલ વગરના હોય, એ જ શરીર માટે, ચામડીના રોગો માટે યુઝ થાય છે.
મહિને ને વાર્ષિક આવક થોડી?
વર્ષે એટલે મહિનાની 3 લાખ રૂપિયાનું દૂધનું અમારી ઇન્કમ છે વર્ષે.
અત્યારે બજારમાં દૂધ, દહીં, માખણ બધું બેન ખરાબ વસ્તુઓ મળે છે, તો પેકિંગવાળી મળે છે, એ બધી શરીર માટે હાનિકારક હોય છે. તો મારા ગામની બાજુમાં આવેલા નિરપેક્ષભાઈના ગીર ગાયના તબેલામાંથી અમે અમારા ઘર માટે અને અમારા આજુબાજુના ગામ માટે બધા દૂધ ત્યાંથી, દહીં, છાશ બધું ત્યાંથી સારું લાવીએ છીએ. ગીર ગાયનું હોય છે અને સેહત માટે સારું હોય છે, તો એ અમારા માટે સારું છે. તો
શરીર માટે.
શરીર માટે સારું હોય રહેશે.
શું નામ?
નામ બ્રિજેશ પટેલ.
અમે 310 ગીર ગાયો રાખીએ છીએ. એમાંથી અમે દૂધ તો બજારમાં જે આપીએ જ છીએ, પણ એમાંથી છાશ, દહીં, પછી શ્રીખંડ અને ઘી એ તો બનાવીએ છીએ. પણ મેન મહત્વપૂર્ણ વાત એ છે કે એનું જે ગોબર આવે છે ગીર ગાયનો, એમાંથી ઘણી બધી અમે દવાઈઓ અને ધૂપ, અગરબત્તી એ બધું ઘણું બધું બનાવવામાં આવે છે. એમાં શરીર માટે બહુ સરસ અને સારું છે. અમે પણ ત્યાંથી બહુ લોકોને આપીએ છીએ, પણ ઘણા બધા મિત્રોને બધું સર્કલમાં અમારે બધું ચાલે છે.
પંચદ્રવ્ય પેલું.
પાંચ દવીએ પેલો નાસિકા છે, પાંચ દવીએ છે, પછી ઘણી બધી વસ્તુઓ છે, જેવું કે આપણે નાસિકા છે, આપણે જુખામ થયેલો હોય અને એમાં જે હજી ઊંઘાતો વખતે 2 ટપકા મૂકી દીધા હોય તો એ સવારમાં જુખામ ગાયબ થઈ જાય. એલર્જી વેલર્જી ઘણી બધી પ્રોડક્ટો બનાવીએ છીએ.
શું નામ આપનું?
મારું કમલેશ પટેલ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.